નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા બાબત તેમજ આંગણવાડી બહેનોને નવા મોબાઈલ આપવા બાબત એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. આશા વર્કરોની નવા મોબાઈલની માંગ સાથે આંગણવાડી બહેનોએ સિમ કાર્ડ જમા કરાવી વિરોધ દર્શાવ્યો છે. લાંબા સમયથી માનદ વેતન વધારા માટે માંગ કરી રહ્યા છે બહેનો, પરંતુ તેમના માનદ વેતનમાં હજુ સુધી કોઈ વધારો કરવામાં આવ્યો નથી. માનદ વેતન તો અલગ વસ્તુ છે, પરંતુ તેમને જે ઉપયોગમાં લેવાતા મોબાઈલ ફોન છે તે પણ તેમને આપવામાં આવતા નથી. વધુમાં કેન્દ્ર સરકાર દ્વારા પણ ગ્રાન્ટ પાસ કરી દેવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી રાજ્ય સરકારે તેમાંથી નાણાં તેમને ચૂકવ્યા નથી, એટલે કે મોબાઈલ ફોન આપ્યા નથી. તો લાંબા સમયથી ચાલી આવતી આ પડતર માંગોને લઈને આંગણવાડી બહેનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આંગણવાડી બહેનોએ સિમ કાર્ડ સુધી પણ જમા કરાવી દીધા છે અને વિરોધ દર્શાવ્યો છે. માંગરોળના આશા વર્કરોની નવા મોબાઈલ સાથેની માંગ પણ જોવા મળી રહી છે. માંગરોળ તાલુકાની આંગણવાડી વર્કર બહેનોને સરકારે નવા મોબાઈલ ફોન નહીં આપતા આઈસીડીએસ કચેરી ખાતે સિમ કાર્ડ જમા કરાવી વિરોધ દર્શાવ્યો હતો. છેલ્લા ઘણા લાંબા સમયથી આંગણવાડી વર્કર બહેનો પગાર વધારા માટે સતત લેખિત માંગણીઓ કરી રહી છે, પરંતુ આજ દિન સુધી પગાર વધારો કરવામાં આવ્યો નથી. ત્યારે હવે આંગણવાડી વર્કર બહેનોની વારંવારની માંગણી પછી સરકાર નવા મોબાઈલ આપતી નથી. માંગરોળ ઘટક એક અને ઘટક બેમાં ફરજ બજાવતી તમામ આંગણવાડી વર્કર બહેનો આઈસીડીએસ કચેરી માંગરોળ ખાતે એકત્ર થઈ હતી અને સિમ કાર્ડ જમા કરાવી વિરોધ પણ દર્શાવ્યો હતો. તો ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા બાબતે આદેશ આપી દીધો છે. તેમને છ મહિનાની અંદર નાણાં ચૂકવી દેવા જણાવવામાં આવ્યું છે. તેમજ એક એપ્રિલ બે હજાર પચીસથી તેમને નાણાં એટલે કે માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. સરકારે હજુ સુધી કોઈ જાહેરાત કરી નથી, તેનાથી આંગણવાડી બહેનો રોષે ભરાયેલા છે. તેમનું માનદ વેતન હાલમાં જે મળી રહ્યું છે તે ખૂબ જ ઓછું મળી રહ્યું છે, તે સામે કામ વધારે લેવામાં આવે છે. તેમજ તેમને જે જરૂરિયાતની ચીજવસ્તુઓ છે, ઓનલાઈન કામગીરી માટે જે મોબાઈલ આપવા જોઈએ તે પણ તેમને આપવામાં આવતા નથી. તો આ દરેક વિવિધ માંગોને લઈને આંગણવાડી બહેનો રોષે ભરાયા છે અને આંદોલનના માર્ગ પર ઉતર્યા છે. આંગણવાડી બહેનોએ સિમ કાર્ડ પણ જમા કરાવી દીધા છે અને વિરોધ સતત દર્શાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ અંગે ક્યારે નિર્ણય લેશે અને આંગણવાડી બહેનોને નવા મોબાઈલ સાથે તેમના માનદ વેતનમાં વધારો જાહેર કરવા અંગે પણ પરિપત્ર જાહેર કરશે. ધન્યવાદ.